નમસ્કાર મિત્રો, હું જયશ્રી મોદી. આજે આપણે વડી પાપડનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. ચોમાસાની સિઝન આવે છે ત્યારે શાક આપણને શું બનાવવું તે સૂઝતું નથી અને આ વડી પાપડ એવું શાક છે કે તે ઇન્સ્ટન્ટ બનાવી શકાય છે, તે બહુ ઝડપી બની જાય છે અને વડીઓ ઘરમાં બધાને રાખેલી જ હોય છે, ના હોય તો તે બજારમાં પણ મળે છે. તો આજે આપણે વડી પાપડનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, મેં આ ચોળાની આખી વડીઓ લઈ લીધી છે, જે તમને માર્કેટમાં સહેલાઈથી મળી જશે. મેં આ વડીઓના ઝીણા કટકા કરીને રાખ્યા છે ને મેં આ ડુંગળી, બે લીલા મરચાં અને ટમેટાં અને કોથમીરને કટિંગ કરીને રાખી દીધી છે. અને આ જે બે પાપડ છે ને તેને પણ હું નાના નાના કટકા કરી નાખીશ. હવે મિત્રો, આપણે આપણી રેસીપી બનાવી દઈએ. આપણે 2 ચમચી તેલ લઈ લીધું છે અને આપણે આ સાઈડમાં ગરમ પાણી ઉકળવા મૂકી દઈએ છીએ, જે વડી પાપડમાં નાખવું પડે છે. હવે આપણે આ રાઈ નાખી દઈએ. આપણે આ રાઈ ફૂટી ગઈ છે, તો હવે તેમાં આપણે જીરું લઈ લઈએ અને ચપટી હિંગ નાખી દઈએ. હવે આ વડીઓને જે મેં નાના પીસીસમાં કાપેલી હતી તે વડીઓને આપણે તેલમાં થોડી સાંતળી દઈએ. મિત્રો, આપણે તેને તળવાની નથી, એને થોડી થોડી બારીકાઈ સાંતળવાની જ છે. હવે આપણે આ વડીઓ સંતળાઈ ગઈ છે, તો આપણે જે ડુંગળી, લીલા મરચાં અને ટમેટાને જે કટકા કરીને રાખ્યા હતા ને કટિંગ, તે આપણે વડીમાં નાખી દેવાના છે. તેને પણ આપણે બરાબર હલાવી દેવાના છે. મિત્રો, આપણે જે ગરમ પાણી કરીને ઉકાળેલું રાખ્યું છે ને તે પણ આપણે આ વડીનામાં એડ કરી દેવાનું છે, તેથી વડી બરાબર ચડી જાય.
આપણે સ્વાદાનુસાર મીઠું નાખી દઈએ, તેમાં ધાણા જીરું પાવડર નાખી દઈએ અને હળદર નાખી દઈએ અને કશ્મીરી લાલ મરચું નાખી દઈએ અને પછી તેને બરાબર હલાવી દઈએ અને આપણે હવે તેને બરાબર ઉકળવા દઈએ. હવે આપણે આ વડી ચડી ગઈ છે, બરાબર તે ઉકળી ગયું છે. તો હવે આપણે જે પાપડને કટિંગ કરીને રાખેલા છે ને તે તેનામાં નાખી દેવાના છે. તેને થોડો થોડો હલાવતા રહેવાનું છે, જેથી વડી પાપડ એકબીજા ઉપર ચોંટી ન જાય. આપણે હવે ગાર્નિશિંગ માટે તેમાં કોથમીર નાખી દઈએ. પાપડને વધારે ચડવવામાં આવતા નથી, તે ચડી ગયેલા જ હોય છે. તો હવે આપણું આ શાક બની ગયું છે. મિત્રો, તમને અમારી આ વડી પાપડનું શાક કેવું લાગ્યું? તમને જો પસંદ આવ્યું હોય તો તમે મારી રીતે એક વખત ટ્રાય કરીને જોઈ લેજો, તે બહુ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારું વડી પાપડનું શાક ગમ્યું હોય તો અમારી ચેનલને લાઈક કરજો.